રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ જરા જોઈને રાજી થા. રામે દીધો છે રૂડો રોટલો.
એ તમને કહું છું, સાંજે કેટલા વાગે આવશો? મોડું થશે આજે તે? એ મોડું થાય ને તો તું ને બા જમી લેજો, મારી વાટ નહીં જોતા હો. એ ભલે, જો મોડું થાય ને તો ફોન કરી દેજો. એ ભલે, વાંધો નહીં હો.
એ વહુ, કંઈક કામકાજ હોય તો કહેજો હો ભોલી વહુ. કંઈક શાક સમારવાનું કે એવું કંઈક હોય તો કહેજો મને પાછા, એકલા એકલા ન કરતા.
એ હા બા, ભલે હો. બા, કેમ છે, મજામાં ને?
લે આય આય પ્રેમલી, ઘણા દી આવી તું તો.
હા બા, જો અઠવાડિયે એકવાર તારું મોઢું ન જોઉં ને તો મને ક્યાંય ગમે જ નહીં.
હા બેટા હા, બેસ બેસ લે.
તે હું કરે છે ભાભી, ક્યાં ગયા છે?
એ ઇસ્ત્રીના કપડાં છે ને તે બધા તૈયાર કરતી હશે, ઇસ્ત્રીમાં દેવાના છે ને એટલે.
લે, કાંઈ કપડાં ઇસ્ત્રીમાં થોડા બહાર દેવાય, ઘરે ઇસ્ત્રી કરી નાખાય. બહાર કેટલા પૈસા લે? ઘરે નો જરી ઘહી નખાય ઇસ્ત્રી? આ હુડીના પેટની લાગે. આ અમે કેટલા 15-20 જણા છીએ, તોય કોઈ દી બહાર કપડાં ન દઈએ અમે ઇસ્ત્રીમાં, અમે તો હાથે જ કરી નાખી ઇસ્ત્રીના કપડાં.
એવું છે બેટા, અમે તો બહાર જ દઈ દઈ હો.
બહાર થોડા દેવાય બા, કેટલા પૈસા થાય? આયા તમે સૌ કેટલા, બે કે ત્રણ જણા? ત્રણ જણામાં હું ઇસ્ત્રીના કપડાં દેવા? રોજના રોજ કરી નો નખાય?
હશે હવે બીજું હું બેન.
એ ભાભીને બોલાવીને કહી દે એમ કે ઇસ્ત્રીના કપડાં રોજ ઇસ્ત્રી કરી નાખવાના, ઇસ્ત્રી વાળાને દેવા જવાના નથી.
સારું હાલો કહી દઉં હો. એ ભોલી, એ ભોલી, અહીંયા તો જરાક.
હા બા, આ આવી. લે બેન, ક્યારે આવ્યા? કેમ છો બેન? જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ ભાભી, કેમ છો, મજામાં ને?
એ જો સાંભળ ભોલી, ઇસ્ત્રીમાં કપડાં નહીં દેવાના, રોજના કપડાં રોજ ઇસ્ત્રી કરી નાખવાના હાથે, સમજીને? હા, રોજના કપડાં તો રોજ ઇસ્ત્રી કરી નાખવાના. એવું લાગે ને ક્યારેક નવા કપડાં ને એવું હોય ને તો ઇસ્ત્રીમાં દેવા, નકર પછી ઘરે જ કરી નાખવાના હો. આ જો મારી ફેમિલી 15-20 માણસ છે ઘરમાં, તો ઇસ્ત્રીના કપડાં બહાર નથી દેતા, ઘરે જ ઇસ્ત્રી કરી નાખે છે મારી ફેમિલી. એ શીખ આની પાસેથી કંઈક શીખ.
પણ બા, તમારા દીકરા કહે છે કે બહાર દઈ દેવાના, એટલે હું તો દઈ દઉં છું, બીજું તો હું કરું? બા, હું માથાકૂટ કરો છો અત્યારમાં?
આ તારી બાયડીને સમજાવું છું કે રોજ ઇસ્ત્રીના કપડાં છે ને એ હાથે કરી નાખવાના, બહાર નહીં દેવાના એમ. એને સમજાવું છું તો એ ઉલટાની મને શિખામણ આપે છે લે.
એમાં શિખામણની ક્યાં વાત આવી બા? હું તો ખાલી વાત કરું છું કે તમારા દીકરાએ કીધું એટલે હું ઇસ્ત્રીમાં દઉં છું કપડાં. એ ભોલી, તું ક્યાં બા સામે લબલબ કરે છે? બા કહે છે એ બરોબર છે. એ કપડાને હાથે ઇસ્ત્રી કરી નાખવાની એટલે કરી નાખવાની, જા તું ઘરમાં. એ હારું.
કાંઈ નાના મોટાની મર્યાદા નથી. મારી માં છે, એની સામે લબલબ કરવા મળી લે. એ જય શ્રી કૃષ્ણ બા.
એ જય શ્રી કૃષ્ણ બટા, આય આય, બેસ બેસ. એ વહુ ભોલી, આ તમારો ભાઈ આવ્યો છે.
લે આય આય ભાઈ, કેમ છે? જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ બેન, મજામાં હો. કેમ ભાઈ, ઓચિંતાનો આવ્યો, કાંઈ ફોન બોન નહીં ને? એ બાપુજીએ કીધું વરત આવે છે ને, તો ઈ કે બેનને તેડીએ, બધી બેનો આવે છે તો એ બધી બેનો હારે રહી ને એમ. હા, સાચી વાત છે. હે બા, બધી બેનો આવે છે મારી, તો હું જાઉં બે દી?
હા, તે જઈ આવ ને, જા. હા, રોકાઈ આવો બે દી, બધી બેનો આવી છે તો મજા આવશે, જાઓ.
તો બેન, તું અત્યારે મારી ભેગી આવેસ કે? ના ભાઈ, અત્યારે તો જો હું આ બેગ બેગ તૈયાર કરું, ઘરનું બધું કામ કરી નાખું, પછી તાર બનેવી આવે ને મારે પૂછવું તો જોવે ને, ના ન પાડે પણ પૂછવું તો પડે. તો હવે કાલે સવારે વહેલી બસમાં હું આવીશ, પછી તું મને બસ સ્ટેન્ડથી તેડી જાજે.
હાશ ભગવાન, બેઠા બેઠા થાકી જાય હો.
બા, કેમ અહીંયા સાની માની એકલી બેઠી છો?
કાંઈ નહીં બેટા, કાંઈ કામ ન હોય તો પછી શું કરું, બેહું.
આ જો ને, આવતી થી તે ઓલું બાણું મારા કપડાં ભરાણું. આ ભાભી ગઈ ક્યાં? એ તારે તો છે ને માથે ઓઢીને રોવાનો વારો આવશે, જોજે બા.
એ કાલે એનો ભાઈ આવ્યો તો, તે બધી એની બેનો આવે છે, તેડવા આવ્યો તો, ઈ કે બધી બેનો આવે છે તો હારવાર રહી ને, તો એ ઠેલા પેક કરે છે જાવા હાટું.
હા, એન બાપને ઘરે જાહે ને ચાર પાંચ બેનું ભેગ્યું થાહે ને પછી આપણા ઘરની ખોદણી કરશે ને પછી અહીંયા આવીને તારી માથે ચડી જાહે બા. પછી તારી હામું લબ લબ કરશે ને પછી તો મારે હું, આ તો તને કહું છું ખાલી, તને જેમ પોહાય એમ કર બા.
આમ તો પ્રેમલીની વાત હાચી છે હો, ભોલાને કહેવું પડશે મારે.
બા, હું બેઠી બેઠી વિચાર કરે છે?
હા, તો વિચાર તો કરવા જ પડે ને. આ તારી બાયડીને ઘડીએ ઘડીએ પિયર જવું હોય, કાલે એનો ભાઈ આવ્યો તો કહી ગયો કે મોકલજો, તે જો ને એ તો જવાની છે.
તે ભલે ને બા બે દી આંટો મારી આવે.
હું બે દી આટો મારવાનો? એની બેનું બધી આવે એટલે આને જવું કાંઈ જરૂરી છે? એની બેનુંને તો હશે બધું ને કામ કરવા વાળા ઘરમાં. અહીંયા છે આપણે કોઈ કામ કરવા વાળું? મારા ટાટિયા હાલે છે, હું કાંઈ કામ કરી શકું છું? એ જાય પછી અહીં ઘરમાં કેટલું કામ હોય, રાંધવાનું હોય, કપડાં ધોવાના હોય, વાસણ હોય, સાફ સફાઈ કરવાની હોય, કામ ઓછું હોય કાંઈ? અને આમ વારા ઘડીએ વહી જાય એ સારું લાગે? જો હું એને જવાની ના નહીં પાડું, તું કહી દેજે ને, તું એને ના પાડી દેજે, હા.
એ કાંઈ વાંધો નહીં બા, હું એને ના પાડી દઈશ બસ. શું કરસ ભોલી? આ જો ને, થોડુંક કામ પડ્યું છે તે કર નાખું ને, પછી મારે જાવું છે ચાર પાંચ દી પિયર, તો પછી બાકી થાય નહીં તો થોડુંક કર નાખું ને હું એમ. ક્યાં જાવું છે તારે? એ મારો ભાઈ આવ્યો તો ને, તો મારી બેનો ને બધું આવે છે, તો મેં કીધું ચાર પાંચ દી હું રોકાઈ આવું એમ.
બાને પૂછ્યું, બાએ આ પાડી છે. એ ક્યાંય જવાનું નથી, સમજી? બાએ ભલે આ પાડી, હું ના પાડું છું. અહીંયા આપણે અહીંયા તહેવાર છે તો બેન રોકાવા આવી, આપણે ક્યાંય નથી જવાનું રોકાવા. એવું ન હોય કે તહેવાર ઉપર મા બાપને ઘરે જવું જ પડે. આપણા ઘરનું પહેલા જોવાનું હોય, પછી બધે હાલી નીકળાય. એ થોડો ઘરનો વિચાર કરાય, પછી બધા વિચાર કરાય જવાના. એ બાએ કીધું તું તો હું વાંધો છે જવામાં? કીધું ને ભોલી, ક્યાંય નથી જવાનું, કામ કરો ઘરના, જાઓ. આનું ઓશિંતાનું શું થઈ ગયું હશે? વડકા કરે છે, કાંઈ કીધું કરતા નથી. પેલા તો આમ કાંઈ ન કરતા, નક્કી કાંઈક થયું છે. બેન, એ બેન, લે આય આય ભાઈ, આય બેસ બેસ. બેન, તે દી મેં તને કીધું તું, તું ઘરે આવજે, ત્યારે તે આય પાડી થી ને પછી ન આવી. તે દી અમે કેટલી રાહ જોઈ, બાપુજીએ કેટલી રાહ જોઈ. ઈ પછી તો હું ત્રણ ચાર વાર તાર ઘરે આવ્યો. તાર હાહુ તને જેમ ફાવે એમ બોલે છે અને માર બનેવી એ તને વડકા ભરે છે. બેન, એટલું બધું તારે સહન કરવાની જરૂર નથી. તારો ભાઈ જીવે છે હજી બેન. આખી જિંદગી હું તને હાચવીશ બેન. તું અત્યારે છે ને ભર ઠેલા અને હાલ મારી હારે. અરે ભાઈ, બાપુજી મને કાંઈ કેમ નથી ને તું તો મને હથેળીમાં રાખ એમ છો ભાઈ. રહી વાત મારા ઘરની ભાઈ અને આ દુઃખની, દુઃખ તો મારા માતરની માથે પડે છે ભાઈ. ભાઈ, મને બધી ખબર છે કે મારી નણંદ આવીને મારી હાહુને ચડાવી જાય છે, પણ કેટલા દી મારી નણંદ? એના છોકરા નાના છે, કાલ સવારે એના છોકરા મોટા થાહે, પછી એના સંસારમાં ગોઠવાઈ જાહે અને ઈ એના સંસારમાં ઘૂસવાઈ જાહે, પછી એને અહીંયા આવવાનો ટાઈમ નહીં રે ભાઈ. અને રહ્યા મારા હાહુ, ઈ તો ગઈઢું માણસ છે, ભલે ને બોલે, અને ઈ બિચારા તો ક્યાં જીવ્યા, એટલું જીવવાના છે હવે. અને તાર બનેવી તે સ્વભાવના હારા જ છે ભાઈ, પણ આ છે ને અમુક વાર વાતોમાં આવી જાય. એ આ બધું ટાઢું પડી જાહે ને પછી તાર બનેવી સમજી જાહે. પણ ભાઈ, તું મને છે ને ઘર મૂકવાની વાત ન કરતો ભાઈ, કેમ કે ભાઈ આ ઘર મારું છે, આ પરિવાર મારો છે, આ પરિવારની આબરૂ છે ને ઈ મારી આબરૂ છે ભાઈ. અને ભાઈ, જો આ ઘરની આબરૂને હું ઠેબુ મારીને જાઉં ને તો મારા ગઢિયાના મહણ લાજે ભાઈ. ભાઈ, તું જા તું તારે ઘરે, મારી કાંઈ ચિંતા ન કરતો, તું જા તું તારે ઘરે હો. અને છે ને ભાઈ, ઘરે બા ને બાપુજીને ને કાંઈ કહેતો નહીં હો ભાઈ.
ભોલી, તું રોતી નહીં હો. જો હું તારી હાટુ છે ને એક સરસ મજાનું મંગળસૂત્ર લાવ્યો છું ને એક સરસ મજાની સાડી લાવ્યો છું.
ઓહો હો હો હો, બાયડીને તો હમણાં બહુ પ્રેમ કરવા માંડ્યો છે ને તું તો ભોલા.
અને માં, તારે પ્રેમ કરતા શીખવું હોય ને તો તું ભોલી પાસેથી શીખ. અને બા, ભોલી છે ને મને એકને પ્રેમ નથી કરતી, તમને પ્રેમ કરે છે, બેનને પ્રેમ કરે છે, આપણા આખા પરિવારને પ્રેમ કરે છે. અને બા, એનાથી વધારે વાત કરું ને તો ઈ આપણા બધાથી વધારે આપણા પરિવારની આબરૂને પ્રેમ કરે છે બા. અને બા, આવી બાયું તો ક્યાંક જ હોય નસીબદારના ઘરે. અને જો જ્યાં આવી બાયું હોય ને ઈ બાયુને તો સલામ કરવી પડે બા.
હા બેટા, સાચી વાત છે હો. આપણી ભોલી તો લક્ષ્મી છે, લક્ષ્મી, ઘરની આબરૂ હાંચવીને બેઠી છે.
મિત્રો, જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.